Good morning.
Good morning. Amba Amba.
Amba Amba. આ લોટ દરવાના કેટલા લ્યો?
કાંઈ નથી લેતી.
નહીં?
બધી મહેનત તેની.
એમ?
હા.
બતાવો, હાથ બતાવો.
હમણાં તો બતાવ્યા નહીં તમે.
મને બતાવ્યા, આ બધાએ નથી જોયું. જો તો લાઈટ બાઈટ ને બધું કર્યું.
અત્યારમાં ઘંટી ચાલુ કરી, લોટ દળતા જાય ને ઘટે નહીં.
ફોન ક્યાં?
ઢોકળાનું દળી નાખ્યું, ગાજરનો ઢોકળો. ઢોકળા ભાભી કીધું ને એ જ માપ પાડ્યું.
ચકલીઓ આવી ગઈ છે. આજે છે વટાણા બટેટાનું શાક. રેડી?
હા.
વટાણા ફૂલાઈ ગયા.
બસ હવે ફ્રી.
તો શું કરવાનું છે હવે?
હજી પાઠ બાકી છે.
ઓકે.
આ તો મેં થાય તૈયાર કરી દીધું હોય તો પછી વહેલું વહેલું થાય એમ સારું ને એમ. મારા બા મુંબઈ જતા તે હું ત્યાં રોકાવા જતી. મારા બા બાપુજી બે ગયા તો નાના ભાઈ બહેનને કોણ હાથે રસોઈ કરીને હું જાતી.
એક છોકરા કરતા બે ત્રણ છોકરા હોય તો સારું રહે, ભાઈ બેન ને ટેકો રહે, બધાને ટેકો રહે કા?
હા, બે ત્રણ ત્રણ છોકરા તો જોઈએ જ ઓછા બધા.
એમ.
એકાદી બેન હોય, બે ભાઈ હોય. ઘર ભર્યું ભર્યું રહે.
બા જમે છે વટાણા બટાણા શાક, રોટલી, સલાડ, ભાતનો રાઉન્ડ પછી. અને આ મગજને લાડુડી લઈ લીધી છે.
શિયાળામાં ગરમ રોટલી સરસ લાગે.
વાગી ગયા છે 1:30 ને કામ છે લોટ્સ ઓફ.
અત્યારે જમવાની ચર્ચા જે ચાલી રહી છે એ રાત ઉપર લઈ જાય. રાતે વડાપાઉં તમારે જમવા છે કે ચાપડી ઊંધિયું?
તારે શું ખાવું છે? તારે હળવું ખાવું જોઈએ આજે.
પણ મારે બારે કામ છે બા, એટલે આજે બહારથી જ વહીવટ કરવાનો છે. બે ઓપ્શન છે, તમને જે ફાવે ઈ.
મને શું ખબર, તમારે જે ખાવું એ કરો, મારે તો બધું હાલે.
દેશી જમવું હોય તો ચાપડી ઊંધિયું, એમાં હું ઈન છું, તમે કયો એટલે.
કોઈ
વડાપાવ આવશે.
કોઈ દેશી નથી તમારી સાથે.
એ મારે છેલ્લે હું એકલો જ હોય તો હોય કાયમ, બધાને ચટપટું ફરસાણ આવું જ જમવું હોય.
છેલ્લું કામ હોય મારું લાઇબ્રેરી બુક બદલાવાનું બાની. આટલા દિવસ અમે નથી તો એને બુક વાંચે તો થોડીક ટાઈમ પાસ થઈ જાય ને, એટલે હું મારી બુક બદલાઈ આવજે. એ બાને ગમે લવ સ્ટોરી વાંચવી, એટલે હરકિશન મહેતાની હવે લઈ પ્રલય લીધી છે, જોઈ ગમે છે કે નહીં. મારી એક ફ્રેન્ડ પાસેથી ચોલી લીધા, લાઇબ્રેરીએથી બુક લીધી. હવે મુંબઈ લઈ જવા માટે થોડોક નાસ્તો જોઈ છે ને, બસ એ લેવા જઈશ અને પછી ઘરે જઈને બધુંય પેકિંગ બાકી છે હવે.
વફલનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને હવે આવી ગઈ સ્ટ્રોબેરી. શૂટ ચાલુ છે. ક્યાં? અમીન માર્ગ આગળ 51 રેમ્બો આઈસ્ક્રીમ સામે જો આ નવું જીમ ખુલ્લું છે એની એક્ઝેક્ટ સામે. અને આ છે નાલું શાક માર્કેટ, રેસ્ટોરન્ટ ચોકથી બહાર આવી એટલે નાલાની એક્ઝેક્ટ સામે. सब में अलग अलग चम्मच।
આનંદભાઈ, બધી બાજુથી આવશે સ્પાઈસી ફૂલ એકદમ.
ઓકે. જો આ એક કંઈક અલગ વેરાયટી છે, ખાઉં પાઉં અને વા સ્પાઈસી વડાપાઉં બને છે.
બીજી આનંદભાઈ, વડાની એક સ્પેશિયાલિટી છે કે જનરલી તમે વડાપાઉં ખાશો ને તો વડું પહેલાં પૂરું થઈ જશે, પછી પાઉં પૂરું થશે. ત્યારે બાઈટ પાઉંના બાઈટ છે ને તમારે બે ત્રણ લુકા ખાવા પડશે. આપણું વડું જ્યારે પાઉં પૂરું થશે ને ત્યારે જ આપણું વડું પૂરું થશે.
ઓકે.
ગુજુ બોક્સના બાહુબલી.
ઓહો, બાહુબલી.
તમે ડોન કીધા તો અમે કંઈક નવું તો નામ આપીને.
હા ભાઈ, તમારું પગેરું શોધતા શોધતા અમે આવી ગયા એવું લાગ્યું અમને.
છે ને?
અમે આવ્યા હતા અને તમારા દર્શન થઈ ગયા આનંદભાઈના. પણ આજે મારા ભાગ્યમાં તો એક ખાલી આ મસાલા પાઉં લખ્યું હતું. આનંદભાઈ આજે જોરદાર ઉજાણી માણી છે એમની. ચીઝ બર્સ્ટ વડાપાઉં ને પછી કે સ્પાઇસીએસ્ટ વડાપાઉં ને બીજું કઈ
મારા ઘરે રાહ જોતા રહી ગયા બધા.
હા
આના ભાગમાં કઈ નથી.
હા, એમના ફાધરને સ્પાઇસી વડાપાઉં બહુ ભાવે, બહુ ભાવે.
બહુ શોખ, બહુ શોખ. હા, એ રહી ગયા જે મેઇન જાલિમ શોખીન હતા.
રાઈટ.
પણ એ બધું ઠીક છે સમીરભાઈ, મારા ભાભીને લઈને હવે આવી રીતના બધું તમે એકલા એકલા.
હમ હમ એમાં એવું છે, તમે જે આ શબ્દ બોલ્યા ને એ એકચ્યુઅલી આપણે ઓફ the camera વાત થઈ હતી ને, તમારી ધોળી નસ દબાવો છો. ઘરે ખીચડી અને શાક કર્યા છે અને 2-3 દિવસથી રિસ્ટ્રિક્શન્સ હેલ્થને કારણે રાખ્યા છે.
હા.
3 દિવસથી શરદીને એવું બધું હતું, ડૉક્ટરે બહારનું ખાવા ના પાડી હતી.
હમ હમ હમ.
એટલે આજે હું શરદી ભાંગવા આવ્યો હતો ભાઈ, અને ઘરે ખબર નહોતી, એટલે મને ખબર નહોતી કે તમે વ્લોગમાં અચાનક ધરપકડ કરી લેશો.
તમે અહીંયા શૂટિંગ કર્યું એટલે મેં પછી આગળ ચાલુ કર્યું.
ના, પણ હું 2-3 દિવસ પછી મૂકત ને વ્લોગ.
એ વાત આખી અલગ છે.
હું વ્લોગ આગળ પાછળ મૂકું એમ કેવા થાય કે આ તો જૂનું છે, ઘરે હું તો કહી શકું.
હા, હવે એ તમને પાછું રહેશે નહીં કાંઈ ચટકબારી.
એટલે એ પ્રોબ્લેમ છે, એટલે બને તો એડિટ કરી નાખજો.
ઈ ખોટી વાત છે.
મસાલા પાવ.
આ વસ્તુ બહુ જોરદાર છે, મેં ખાધી. એડ્રેસ કહી દો તમારું.
24 Rishabh Vatika, golden super માર્કેટની પાસે, ન્યૂ એરા સ્કૂલની બાજુમાં, સોજિત્રા નગર મેઇન રોડ.
ઓકે, દુકાનનું નામ?
ખાવ પાઉં વડાપાઉં.
વાહ વાહ વાહ.
વાગી ગયા છે 9 અને આજે આનંદે મોકલ્યા છે અમને વડાપાઉં. બા માટે સાવ મોડું, મુંબઈ સ્ટાઇલ જેવું, કોઈ ચટણી વગરનું કોરું વડાપાઉં. અને મારું ને બાપુજીનું થોડુંક લસણની ચટણી વાળું તીખું. કેવું લાગે છે મુંબઈ સ્ટાઇલ વડાપાઉં?
સરસ લાગે.
અને બાપુજીને અહીંયા મેચ આવે છે એટલે અહીંયા જમે છે. કેવું રહ્યું બાપુજી?
સારું છે હો. આપણે જોઈએ એવું ફૂલ તીખું.
આપણે સ્પાઈસી છે, બહારનું સાવ મોડું.
હા, લસણની ચટણી બહુ તીખી છે.
વાગ્યા છે રાતના 10 અને હવે હજી એક લાસ્ટ જગ્યા છે ત્યાં આવ્યા છે શૂટમાં. જલપરી જલપરી કહે છે, હું પહેલી વાર આવ્યો છું, જોઈએ હવે કેવું છે અહીંયા. લઈ લે જલ્દી લઈ લે.
બ્લુ ઓલો બલ્બ તાવા માંડ્યો. હા, વાંધો નહીં.
11:30 વાગ્યા.
ચાર્જર બદલવું ને.
વિડીયો અપલોડ થાય છે 12:10. ગજબ થાક્યો છું અને શું થાય, પેન્ડિંગ હોય છે કાંઈ બી જે લોકોનું વર્ક એ તો પતાવવું પડે. સવાર 5 વાગે ઉઠવાનું છે અને 6, 6:30 વાગે તો લગભગ નીકળી જવાનું છે, કેમ કે અહીંથી હીરાસર એરપોર્ટ થાય 1 કલાક અંદાજે ગણીને ચાલી છે, કાંઈ વહેલા મોડું થાય તો. 7 વાગે એરપોર્ટ પહોંચવાનું છે, 7:45 વાગે બોર્ડિંગ છે, 9 વાગ્યાની ફ્લાઇટ છે. ટાઈમિંગમાં જે કંઈ બી ફેરફાર થાય તો કાંઈ ચિંતા નહીં. એટલે ઓલમોસ્ટ હવે આ બધું અપલોડ થાય ને બધું કામ પતશે ત્યાં સુઈશ. મને લાગે છે 1-1.5 તો વાગશે, 3-4 કલાક સુવાશે. કાંઈ વાંધો નહીં, હવે ત્યાં જઈને જોઈ, સીધું જઈને ફટાફટ ટેક્સી પકડીને હોટલે પહોંચવાનું છે. અને બપોરે જો મેળ આવે, નીંદર આવે તો ઠીક, બાકી જગ્યા ફરે એટલે મને જ નીંદર નથી આવતી, આરામ તો થશે. હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.